આંગણવાડીમાં ગેરરીતિનો થયો છે પર્દાફાશ. મધ્યાહન ભોજનનો જથ્થો બારોબાર સગે વગે થયાનો ખુલાસો થયો છે. સરકારી જથ્થો સગે વગે કરનાર સંચાલકો સામે કાર્યવાહી થઈ. ચોટીલા પ્રાંતે મધ્યાહન ભોજન સંચાલકને છૂટો કરી દીધો છે અને બાણું વિદ્યાર્થીને ભોજન આપ્યું અને ચોપડે દર્શાવ્યા એકસો છવ્વીસ વિદ્યાર્થી. ત્યારે પ્રાંત અધિકારીએ સંચાલક અજય મેણિયાને ફરજ મોકૂફ કરી દીધા છે. ત્યારે સગેવગે કરાયેલા જથ્થો થાનમાં સાઈધામ સોસાયટીમાંથી મળી આવ્યો. બાળશક્તિના દસ કિલોના પાંચ કટ્ટા સગેવગે કરાયાનો ખુલાસો થયો છે. પૂર્ણ શક્તિના દસ કિલોનો એક કટ્ટો પણ સગેવગે કર્યાનો ખુલાસો થયો છે. તો પ્રાંત અધિકારીએ મધ્યાહન ભોજનના સંચાલક અજય મેણિયાને ફરજ મોકૂફ કરી અને આ અંગે તપાસ હાથ ધરી, જેમાં સાઈધામ સોસાયટીમાંથી સગેવગે કરાયેલો આ જથ્થો મળી આવ્યો છે, જેમાં બાળ શક્તિના દસ કિલોના પાંચ કટ્ટા પણ સગેવગે કર્યાનો ખુલાસો થયો છે. પોરબંદરથી મહત્વના સમાચાર, જ્યાં પોરબંદરમાં બે પોલીસ કર્મચારીને